નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગણિત, જેનું પ્રકરણ 13, જેનું નામ છે ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. તેમજ આ પ્રકરણની જેમાં તમે શરૂ કરશો એટલે સ્વાધ્યાયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ 13મું. પ્રશ્ન 1 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં પહેલું, પિરામિડના બધા ફલક હંમેશા કેવા હોય? તો જવાબ આવશે ડી, ઉપરના એક પણ નહીં. બીજું, નીચે પૈકી કયો ત્રિપરિમાણીય આકાર છે? તો જવાબ આવશે બી, ગોલક. ત્યાર પછી ત્રીજું, નળાકારમાં કુલ કેટલી ધાર હોય છે? તો શૂન્ય આવશે, કેમ કે નળાકાર છે તે ગોળ હોય વિદ્યાર્થી મિત્રો, એક પણ ધાર હોતી નથી. ચોથું, જે ઘનાકારના સામસામેના બે ફલક એકરૂપ હોય અને અન્ય ફલક સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એવો ઘનાકાર કયો? તો જવાબ આવશે એ, પ્રિઝમ. ત્યાર પછી પાંચમું, એક શિરોબિંદુ, એક વક્ર સપાટી અને એક વર્તુળાકાર ફલક ધરાવતા ઘનાકારને શું કહે છે? તો તેને કહેવામાં આવે એ, શંકુ. ત્યાર પછી છઠ્ઠું, નીચે આપેલ ઘનાકારનું નામ શું છે? તો તે છે ચતુષ્કોણીય પિરામિડ. ત્યાર પછીનું સાતમું, જ્યારે સમઘનની કોઈ એક ઊભી ધાર પર ટોર્ચનો પ્રકાશ ફેંકવામાં આવે છે ત્યારે મળતા પડછાયાનો આકાર કયો હોય? તો લંબચોરસ હોય, પરંતુ ચોરસ નહીં હોય. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં આઠમું, લંબઘનના પાસ પાસેના બે ફલકના સામાન્ય ભાગને ધાર કહેવાય. નવમું, ઘનાકારનો ધાર વડે સમાવતી સમતલ સપાટીને ફલક કહે છે. દસમું, ઘનાકારના ખૂણાઓને શિરોબિંદુ કહેવાય. અગિયારમું, ત્રિકોણીય પિરામિડને 4 ફલક, 6 ધાર અને 4 શિરોબિંદુ હોય. બારમું, ત્રિકોણીય પ્રિઝમમાં 5 ફલક હોય છે, જે પૈકી 3 ફલક લંબચોરસ અને 2 ફલક ત્રિકોણ હોય છે. તેરમું, લંબઘનનો દરેક ફલક લંબચોરસ હોય છે. ચૌદમું, લંબઘન એ ચતુષ્કોણીય પ્રિઝમ છે.
ત્યાર પછીનું ત્રીજું, સૂચના મુજબ કરો, જેમાં જેની પહોળાઈ અને ઊંચાઈ સરખી હોય પરંતુ લંબાઈ તેની પહોળાઈથી બમણી હોય તેવા લંબઘનની રેખાકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, આ રેખાકૃતિ છે તે તમને અહીં જોવા મળે છે. આ પ્રકારે તમે દોરી શકશો. ત્યાર પછી 16મું છે ત્રિકોણીય પ્રિઝમની રેખાકૃતિ દોરો. તો ત્રિકોણીય પ્રિઝમ છે તે આ પ્રકારનો થશે. ત્યાર પછી ત્રિકોણીય પિરામિડની આકૃતિ દોરો. તો ત્રિકોણીય પિરામિડ છે તે કંઈક આ પ્રકારની આકૃતિ થશે. ત્યાર પછીનો 18મો, નીચે આપેલી આકૃતિ વડે સમઘન રચી શકાય છે, તો તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન, AN સાથે કઈ ધાર જોડાશે? તો વિદ્યાર્થી મિત્રો, AN છે તે આ છે, તેની સાથે આપણે જોડીશું GH અને G ધાર જોડી શકીશું. ત્યાર પછીનું DE સાથે કઈ ધાર જોડાશે? તો DE છે તે વિદ્યાર્થી મિત્રો અહીં આપેલી છે, તેની સાથે આપણે C અને D ધાર છે તેને જોડીશું એટલે સમઘન આપણો તૈયાર થઈ જશે. ત્યાર પછી નીચે આપેલા ઘનાકારોમાં કેટલા સમઘન છે તે ગણો અને નીચે આપેલ બોક્સમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, પેલી આકૃતિની અંદર જુઓ, આપણને અહીં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 સમઘન છે તે જોવા મળે છે, માટે પેલામાં આપણે લખીશું 10. ત્યાર પછી બીજી આકૃતિ છે તેની અંદર આપણને જોવા મળતા સમઘન જોઈએ તો અહીં એક જોવા મળે છે, અહીં બીજો છે, આ 3 નંબર, આ 4 નંબર, આ 5 નંબર અને આ 6 નંબર, કુલ આપણને 6 સમઘન જોવા મળે છે. ત્યાર પછી આપેલી આકૃતિમાં કયા ઘન આકારની છે? તો જવાબ આવશે ડી, પિરામિડ. 21મું, આપેલી આકૃતિમાં ફલક કેટલા છે? તો ફલક આવશે વિદ્યાર્થી મિત્રો 8. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, જેમાં આકૃતિમાં આપેલ ઘનાકારનું નામ જણાવો. તો જવાબ આવશે ત્રિકોણીય પ્રિઝમ. બીજું, એક જ શિરોબિંદુ ધરાવતો નળાકાર કયો છે? તો જવાબ આવશે સી, શંકુ. ત્યાર પછી 4 સેમી બાજુનું માપ ધરાવતા 3 સમઘનને પાસ પાસે ગોઠવીને મૂકતા બનતા ઘનાકારનું માપ શું થાય? તો જવાબ આવશે એ, 12 સેમી ગુણ્યા 4 સેમી ગુણ્યા 4 સેમી. ત્યાર પછી નીચેના પૈકી કયા ઘનાકારનો ઉપરનો, બાજુનો અને સામેનો દેખાવ ત્રિકોણ છે? તો જવાબ આવશે સી. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પાંચમું, એક પણ શિરોબિંદુ ન ધરાવતો ઘનાકાર એટલે ગોલક. છઠ્ઠું, એક ત્રિકોણીય પ્રિઝમમાં 5 ફલક, 9 ધાર અને 6 શિરોબિંદુઓ હોય છે. સાતમું, ત્રિકોણીય પિરામિડના પાયો ત્રિકોણ હોય છે અને બાજુમાં આપેલ રેખાકૃતિ શંકુની છે. ત્યાર પછી સૂચના મુજબ કરો, જેમાં લંબઘનની આકૃતિ દોરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, લંબઘનની આકૃતિ છે તે આપણે આ પ્રકારે દોરી શકીએ.
ત્યાર પછીનું દસમું, જેમાં 6 સેમી ગુણ્યા 4 સેમી ગુણ્યા 2 સેમી લંબઘનની સમમિતીય આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે તેની આકૃતિ છે તે દોરી શકીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ 13 ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ ના સ્વ અધ્યયન પોથીના દાખલાઓ છે તે પૂરા થાય છે. આગળના પ્રકરણના સ્વ અધ્યયન પોથીના દાખલાઓ મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફો પણ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરીથી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.